નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. પીએમ નરેન્દ્ર મોદીને આખી દુનિયામાં ડંકો વાગ્યો છે. લોકપ્રિય ત્યારે નેતાઓની યાદીમાં પીએમ મોદીએ ટોચનું સ્થાન મેળવ્યું છે. આજે જાહેર થયેલા ડેમોક્રેટિકલ ગ્લોબલ લીડર એપ્રુવલ રેટિંગમાં પીએમ મોદીએ ટોપ સ્થાન મેળવ્યું છે. તેમને પંચોતેર ટકા એપ્રુવલ રેટિંગ મળ્યું છે, જ્યારે દક્ષિણ કોરિયાના રાષ્ટ્રપતિ લી જેમ્પ્યુંગ બીજા સ્થાને છે અને લી જેમ્પ્યુંગે ત્યારે ઓગણસાઠ ટકા એપ્રુવલ રેટિંગ છે. વધુ વાત કરીએ તો મોર્નિંગ કન્સલ્ટ યુએસની એક બિઝનેસ ઇન્ટેલિજન્સ અને ડેટા વિશ્લેષણ કંપની અત્યારે એનો સર્વે વિશ્વભરના નેતાઓ, ખાસ કરીને લોકશાહી દેશોના નેતાઓને જાહેર મંજૂરી રેટિંગમાં આપે છે. આ સર્વે વિવિધ દેશોમાં હજારો લોકોના ડેલી ઇન્ટરવ્યૂના ત્યારે આધારે હાથ ધરવામાં આવે છે. ટ્રમ્પ પિસ્તાલીસ ટકા કરતાં ઓછા એપ્રુવલ રેટિંગ સાથે આઠમા ક્રમે છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાત કરીએ તો આ સર્વે મુજબ ડોનાલ્ડ ટ્રમ્પ અને ત્યારે મેલોની જેવા નેતાઓ પણ લોકપ્રિયતાના સંદર્ભમાં પીએમ મોદી પાછળ છે. દક્ષિણ કોરિયાના રાષ્ટ્રપતિ લી જેમ્પ્યુંગના યાદીમાં બીજા નંબરે છે અને તેમને ઓગણસાઠ ત્યારે ઓગણસાઠ ટકા એપ્રુવલ રેટિંગ મળ્યું છે. આર્જેન્ટિના ત્યારે રાષ્ટ્રપતિ જેવિંગ મિલે ત્રીજા નંબરે છે અને તેમને સત્તાવન ટકા રેટિંગ મળ્યું છે અને તેમના પછી કેનેડાના માર્ક કોર્ની ત્યારે છપ્પન ટકા એપ્રુવલ ત્યારે રેટિંગ મળ્યું છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.